અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગાર્બેજ પોઇન્ટ ઉપર સ્વચ્છતાની કામગીરી કરવામાં આવી રહી છે. જે જગ્યા ઉપર ગંદકી થતી હતી તે જગ્યા ઉપર નગરપાલિકા દ્વારા વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યા છે. સાથે જ આવા સ્થળે પેવર બ્લોક નાખી બાંકડા મૂકવામાં આવે છે, જેથી નગરજનો તેનો ઉપયોગ કરી શકે અને સ્વચ્છતા જાળવે. આ સાથે જ અલગ અલગ વિસ્તારોમાં નગરપાલિકા દ્વારા બાકી રહી ગયેલા કામકાજો પૂર્ણ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી હોવાનું પાલિકા પ્રમુખે જણાવ્યું હતું.
નગરપાલિકા દ્વારા બ્લોક, વોલ પેઇન્ટિંગ અને બીજું ત્યાં આગળ કંઈ થઈ શકતું હોય તો બાકડા પણ અમે મુકાઈએ છીએ, પ્લાન્ટેશન કરાવીએ છીએ અને આ જગ્યાને સુંદર બનાવીને નગરપાલિકાને સુંદર બનાવવા માટે અમે જે ટાર્ગેટ બનાવી રહ્યા છે, જેના માટે અમે પહેલાં 13 પોઈન્ટ નક્કી કર્યા હતા. એ 13એ 13 પોઈન્ટ પર બ્લોક નખાઈ ગયા છે, ત્યાં બાકડા અમુક જગ્યા મુકાયા છે.
મોડાસા નગરપાલિકાએ આગામી કેટલા દિવસથી એવી એવી જેવી જગ્યાઓ પસંદ કરી અને એ જગ્યાઓ ઉપર જ્યાં ગંદકી થતી હતી એ ગંદકી ઉપર અને એ દિવાલો જે ગંદી હતી એ દિવાલો ઉપર પેઇન્ટિંગ કરાયું, ગંદકી થતી હોય ત્યાં સફાઈ કરાઈ અને એક સરાહનીય કદમ ઉઠાવ્યું છે.
અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનને વેગ આપવા માટે શહેરના વિવિધ વિસ્તારોમાં દિવાલ પેઇન્ટિંગ કરવામાં આવી છે. હજુ પણ કેટલીક જગ્યાઓ આવી બાકી છે. આ જગ્યાઓ ઉપર સાફ સફાઈ કરવામાં આવે અને પેવર બ્લોક નાખીને પેઇન્ટિંગ કરવામાં આવે તેવી પણ લોક માંગ ઉઠવા પામી છે. Ankit Chauhan, DD News, Aravalli.